હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બે ઇંચ લંબાઈમાં બાયનું કટિંગ શીખીશું. તો સૌથી પહેલાં ધારો કે આપણે બે ઇંચ બાયનું કટિંગ કરવું છે, તો બે ઇંચથી અઢી ઇંચ વધારે લંબાઈ લેવાની. ધારો કે ત્રણ ઇંચ બાયનું લંબ કરવું છે લંબાઈમાં, તો એ અઢી ઇંચ બીજા વધારે લઈ લેવાના. એટલે બેથી ત્રણ ઇંચની જેટલી નાની બાઈ આપણે કટિંગ કરીએ છીએ, જેટલી પણ લંબાઈ લઈએ એનાથી અઢી ઇંચ વધારે લેવાનું. હવે ધારો કે હું અહીંયા અઢી ઇંચની બાઈ કરું છું, તો અઢી બીજા વધારે લેવાના, તો પાંચ ઉપર હું નિશાન કરીશ આવી રીતે. ત્યાર પછી ઉપરથી ત્રણ ઇંચ ઉપર, ત્રણથી સવા ત્રણ ઇંચ ઉપર સુધી આપણે નિશાન કરી શકીએ. નાની કેપ બાય, ફક્ત બે ત્રણ ઇંચની જે બાય કરવાની હોય એમાં આ રીતે આપણે આ નિશાન કરી દેવાનું. હવે જેટલો પણ તમારો બાય ગાળો હોય એનો અડધો, પંદર બાય ગાળો છે તો એના અડધા સાડા સાત, આવી રીતે અહીંયા નિશાન કરવાનું. હવે એનો અહીંયા આ રીતે હાફ મૂકો અને એક નિશાન અહીંયા કરો. હવે અહીંથી આ રીતે ત્રાસમાં પોઈન્ટ પચીસ જેટલું નિશાન કરો આવી રીતે, અને આ રીતે અહીંયા એક નિશાન કરી દો. આ નિશાનથી અહીંયા સીધી લીટી આ રીતે દોરી દો અને અહીંયા આ રીતે ગોળમાં શેપ આપી દેવાનો બાયનો. હવે જેટલી આપણી મોરી છે, તેર મોરી છે તો સાડા છ, તો આ રીતે સાડા છ આ રીતે. બીજું કે હવે લંબાઈ, હજી આપણે લંબાઈ માપી જ નથી, તો મારે અઢી ઇંચની લંબાઈ રાખવી છે, તો અહીંથી અઢી ઇંચ અને એની અંદર મારે ઉપર અડધા હાફ ઇંચ અને નીચે હાફ ઇંચ, તો અઢી અને એક બીજો, તો કેટલા થાય? સાડા ત્રણ. તો આ રીતે અહીંયા સાડા ત્રણ પર નિશાન કરવાનું.
હવે આ જે મેં નિશાન દોર્યું છે એનાથી હાફ ઇંચ જેટલું ઉપર લેવાનું, આટલું હાફ ઇંચ ઉપર નિશાન દોરી અને આપણે જેટલી પણ મોરી છે સાડા ત્રણ તેર છે તો સાડા છ, તો આ રીતે અહીંયા નિશાન કરીને અહીંયા અહીંથી આ લીટીથી હાફ ઇંચ જ ઉપર લેવાનું અને આ રીતે ત્રાંસી લીટી દોરી દેવાની. અને અહીંયા આવી રીતે બાયનો ફિટિંગ સિલાઈ આપી દેવાની આ રીતે અને કટિંગ કરી દેવાનું. બીજું કંઈથી તમે આ રીતે રાઉન્ડ શેપ પણ આવી રીતે દોરી દો. હવે અહીંથી આપણે આગળના ભાગનો શેપ આપી દેવાનો આવી રીતે. આ જે આપણે બાયનું કટિંગ કર્યું છે એ ફક્ત આ બાયમાં આપણે પાઇપિંગવાળી બાય કરવી હોય ત્યારે જ આ રીતે કટિંગ કરવાનું. આમાં તમે વાળીને હાથ સિલાઈવાળી બાય ન બનાવી શકો. આ એકદમ નાની બાય છે, અહીંયા ફક્ત પાઇપિંગવાળી કરવી હોય તો જ આ રીતે કટિંગ કરવાનું.